Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ગુણોત્તર વિશ્લેષણ T Y BCom semester five management account, એમાં આપણે સૂત્ર જોઈએ છે ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટરના. આની પહેલેના આપણે બે લેક્ચર મૂકેલા હતા. બે લેક્ચરમાં આપણે સૂત્ર જોયેલા હતા અને બીજા આ ત્રીજો લેક્ચર છે આપણો, પાર્ટ નંબર ત્રણ, ભાગ ત્રણ, એમાં આજે આપણે બધા સૂત્રો પતાવી દઈશું. આની પહેલાંના દાખલામાં, આની પહેલાંના આપણે લેક્ચર જે હતો, આની પહેલાંના જે ભાગ હતા એમાં આપણે ઓગણીસ સૂત્ર જોયેલા હતા. કેટલા? ઓગણીસ. અને આજે વીસ નંબરથી લઈને સત્યાવીસ નંબર સુધીના સૂત્ર જોઈ લેશું, એટલે આપણા બધા સૂત્રો કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે શું કરવાનું છે? પછી આપણે દાખલા જ ગણવાના છે. અને દાખલા પણ કેવી રીતે કે હું અહીંયા રકમ તૈયાર રાખા અને અહીંયા જ આપણે દાખલો ગણવાનો એવી રીતે. એટલે જો તમારી પાસે ચોપડી હજુ તમે પરચેસ નહીં કરી હોય તો કંઈ વાંધો નહીં, બહુ ટેન્શન નહીં લેતા. અહીંયા આપણે રકમ લખવાની જ છે, બરાબર? હું બોર્ડ પર રકમ લખેલી તૈયાર જ રાખા અને અહીંયા દાખલો ગણી લેવા. એટલે રકમ નહીં હોય તો ચિંતા નહીં કરતા, ચોપડી નહીં હોય તો, બરાબર છે? ખાલી દિમાગ તમારી પાસે હોવું જોઈએ, બસ મગજ હોવું જોઈએ, એક્ટિવ રહેવા જોઈએ તમે. અને તમે જો ટ્યુશન જોઈન નહીં કર્યું હોય તો પણ કંઈ વાંધો નહીં, બરાબર? તમે ટ્યુશન જોઈન કર્યું હોય તો પણ કંઈ નહીં, છતાં આપણે એક નોટ એક ઓનલાઈનની બનાવી દેવાની, બરાબર છે? એક યુટ્યુબની આપણી માં ખોડિયાર એજ્યુકેશનની T Y BCom semester five management account, એવી રીતે હું જે કંઈ સેમ ફાઈવનું કરાવો ને એની એક નોટ બનાવી દેજો, બરાબર છે? જો હું તો એવું તમને કહું છું ને કે જેટલી તમારી બીજી બહારની નોટ નહીં ભરાશે ને એટલી તો મારી હું આ લખાવો ને એની નોટ તમારી ભરાઈ જશે. જોજો, અડધી નોટ, આખી નોટ તો એની ભરાઈ જશે, કારણ કે મેં આ ફેરી વિચારી લીધેલું છે કે આ ફેરી હું તમને બહુ બધું કરાવવાનો છું, બરાબર છે? યુટ્યુબ પર જ. અને જો તમને એવું લાગે ને કે સર યુટ્યુબ પર સારું ભણાવે છે તો ઓફલાઈન કેવું ભણાવતા હશે, તો તમે શું કરો ખબર? સેમિસ્ટર ફાઇવમાં આવો કે નહીં આવો અહીંયા ઓફલાઈન સુરતમાં, પણ સેમ સિક્સ હોય તો આપણે જ આવજો, બરાબર છે? ઓફલાઈન સેમ સિક્સમાં, કારણ કે સેમ ફાઇવ કરતાં સેમ સિક્સ બહુ જબરદસ્ત ભણાવો, કારણ કે સેમ સિક્સ બહુ ઇઝી, બહુ ઇઝી એટલે બહુ ઇઝી છે. ખબર પડી? ચલો, તો આ સેમ ફાઇવ કરીએ. સેમ ફાઇવમાં આપણે વીસ નંબરના સૂત્રથી ચાલુ કરીએ. આજે આપણે સત્તાવીસ નંબર સુધી સૂત્ર જોઈ લઈએ એટલે આપણું આખું એકાઉન્ટનું ગુણોત્તર વિશ્લેષણ સિત્તેર ટકા પતી જશે. કેટલા ટકા? સિત્તેર ટકા ચેપ્ટર આપણું પૂરું આજે. કેમ? કારણ કે આખા ચેપ્ટરનો બેઝિક પાયો જે હોય ને એ સૂત્ર પર જ છે. જો સૂત્ર આવડી ગયા ને તો તમે જીતી ગયા એમ સમજી લો. ખબર પડે છે? ચલો ફ્રેન્ડ્સ, તો હવે એક્ટિવ રહેજો અને ભણજો, બરાબર છે? જે કરાવું ને એ લખતા જજો અને વિડીયોને શેર કરજો. ચાલો સ્ટાર્ટ કરીએ. વીસ નંબરનું સૂત્ર છે દેવાદાર ગુણોત્તર. શું છે? દેવાદાર ગુણોત્તર. ને જો આમાં પણ આઈએમપી છે, આઈએમપી સૂત્રની લિસ્ટ આપણે લખતા હતા ખબર પહેલે, એ રીતે આમાં પણ હું તમને કરાવી દઉં. પહેલા હું લખાવી જ દઉં છું. આ વીસ નંબરનો આઈએમપી, એકવીસમાં નંબરનો આઈએમપી છે, બરાબર છે? આમાં વીસ, એકવીસ અને આ સત્તાવીસ નંબરનો આઈએમપી છે. બસ વીસ, એકવીસ ને સત્યાવીસ, બરાબર છે? આ ત્રણ આઈએમપી છે આમાં ખાલી. ચાલો સ્ટાર્ટ કરીએ. દેવાદાર ગુણોત્તર. તો જો હવે એકદમ શાંતિથી સમજવાનું છે. બે જાતના ગુણોત્તર તમને પૂછે. કેટલા જાતના? બે જાતના. એક દેવાદારનો ગુણોત્તર અને એક લેણદારનો ગુણોત્તર. અને બંને ઇઝી છે.
જો દેવાદારનો ગુણોત્તર પૂછે ને, દેવાદારનો ગુણોત્તર, તો અંશમાં દેવાદાર લખી દઉં, અને જો લેણદારનો ગુણોત્તર પૂછે ને તો અંશમાં લેણદાર લખી દઉં. જેનો ગુણોત્તર પૂછે એ અંશમાં એનું નામ લખી દઉં, બરાબર છે. ચલો, જો દેવાદારનો ગુણોત્તર પૂછે તો અંશમાં દેવાદાર, જો લેણદારનો ગુણોત્તર પૂછે તો અંશમાં લેણદાર, બરાબર છે. હવે એમાં પ્લસ, આની અંદર પણ પ્લસ. માની લો કે દેવાદારનો ગુણોત્તર પૂછ્યો અને અંશમાં દેવાદાર લખ્યું, તો એમાં પ્લસ દેવાદારની બેન પણ કોણ? ઓપોઝિટ, એટલે કે દેવાદારની બેન લેણી હુંડી એમ, બરાબર છે. દેવાદારની બેન ઓપોઝિટ એટલે કે લેણી હુંડી એમ, એનું નામ ઓપોઝિટ પણ કોણ? એની બેન, એટલે લેણી હુંડી સમજી લેવાનું. દેવાદાર વત્તા લેણી હુંડી છેદમાં શું યાદ રાખવાનું? ઉધાર વેચાણ. શું યાદ રાખવાનું? ઉધાર વેચાણ, બરાબર છે. ચાલો, ગુણ્યા વર્ષના કામગીરીના દિવસો ઓબ્લિક માસ, બરાબર છે. તમને છે ને દિવસ એટલે શું કે ત્રણસો પાસઠ દિવસ. જો તમને દિવસમાં ગણવાનું કહે તો ત્રણસો પાસઠ દિવસ લખવાના, અને જો માસમાં ગણવાનું કહે તો બાર માસ લખી દેવાના ગુણાકારમાં. અહીંયા ગુણ્યા સો નથી આવતા, હે, યાદ રાખજો. અને આનો જે જવાબ આવશે ને એ દિવસ ઓબ્લિક માસમાં આવશે. માનો કે તમે આ સૂત્ર ગણ્યું ને પાંચ જવાબ આવ્યો તો પાંચ દિવસ, માનો કે બાર બાર માસમાં કીધું તો પાંચ પાંચ મહિના, એવી રીતે આવે, બરાબર છે. હવે ચલો, શું સૂત્ર બની ગયું દેવાદાર ગુણોત્તરનું? કોઈ તમને પૂછે ચલો દેવાદાર ગુણોત્તરનું સૂત્ર બોલો, તો તમારે શું કરવાનું? દેવાદાર ગુણોત્તરનું પૂછે છે ને તો દેવાદાર એની બેન પ્લસ લેણી હુંડી છેદમાં ઉધાર વેચાણ ગુણ્યા વર્ષના કામગીરીના દિવસો ઓબ્લિક માસ, અને એનો જવાબ કેમાં આવે? દિવસો અથવા માસમાં આવે. જો પતી ગયું ને. એમ મોં પર બધા સૂત્રો હોવા જોઈએ. અડધી રાતે ચાર વાગે ઉઠાડીને પણ કોઈ પૂછે ને કે શું સૂત્ર આવે તો તમને યાદ રહેવા જોઈએ, બરાબર છે. ચાલો, ઉધાર વેચાણ. હવે આ છેદમાં જે ઉધાર વેચાણ છે ને, ઉધાર વેચાણ એ કેવી રીતે શોધાય ખબર? જો ઉધાર વેચાણ બહુ ઇઝી રીત શોધવાની. માની લો કે આ પેન છે, બરાબર? આ પેન છે, આ પેન છે ને મેં વેચું છું પચાસ રૂપિયામાં. કેટલામાં વેચું છું? પચાસ રૂપિયામાં. પચાસ રૂપિયામાં આ પેન મેં વેચું છું ને તમે મારી પાસે આવ્યા ને તમે મને ખાલી કેટલા રૂપિયા આપી ગયા? વીસ રૂપિયા આપી ગયા. તો વીસ રૂપિયા મેં રોકડ વેચાણ કર્યું કહેવાય, તો કેટલા ઉધાર વેચાણ કર્યું કહેવાય? ત્રીસ રૂપિયા. એટલે ત્રીસ રૂપિયા હજુ બાકી છે લેવાના, તો ત્રીસ રૂપિયા જે બાકી છે ને એનું કહેવાય ઉધાર વેચાણ. એટલે કેવી રીતે કે ભાઈ કુલ વેચાણમાંથી રોકડ વેચાણ માઇનસ કરી દો, બરાબર છે ફ્રેન્ડ્સ? કુલ વેચાણ હોય ને, કુલ વેચાણ માનો કે પચાસ હજારનું તમે વેચાણ કર્યું, એમાંથી તમારી પાસે વીસ હજાર રૂપિયા મળ્યા, તો ત્રીસ હજારનું ઉધાર વેચાણ કર્યું કહેવાય. તો ત્રીસ હજાર તમારો ઉધાર વેચાણનો જવાબ એ છેદમાં લખી દો એમ. ચલો, ઉધાર વેચાણ બરાબર કુલ વેચાણ માઇનસ રોકડ વેચાણ, એટલે ઉધાર વેચાણ મળી જાય. હવે અમુક વાર કેવું હોય ખબર, આની અંદરનો જે એક ભાગ છે તમને એમ પૂછે અમુક વાર સરેરાશ દૈનિક વેચાણ શોધો. શું પૂછે? સરેરાશ દૈનિક વેચાણ શોધો. તો એનું સૂત્ર શું આવે? ઉધાર વેચાણના છેદમાં કામકાજના દિવસો. ઉધાર વેચાણ છેદમાં કામકાજના દિવસો, કે કેટલા દિવસ કારખાનું ચાલે છે એ પ્રમાણે, બરાબર છે. એ દિવસો તમને આપેલા જ હશે. તો આ આખો થઈ ગયો દેવાદારનો ગુણોત્તર. બસ દેવાદારના ગુણવત્તા ગુણોત્તરમાં તમને ખાલી આટલું જ કામનું છે, એના સિવાય બીજું બધું પણ બધા કરાવે છે, પણ આપણે ખાલી આટલું જ કામનું છે એટલે મેં આટલું જ લખાવેલું છે. આટલું જ તમને કામ લાગશે પરીક્ષામાં, પણ આનાથી વધારે કંઈ નહીં કામ લાગશે. ચાલો, પછી એકવીસમું સૂત્ર લેણદારનો ગુણોત્તર. હવે છે ને દેવાદારનો ગુણોત્તર તમને આવડી ગયા ને એટલે લેણદારનો ગુણોત્તર પણ તમને આવડી જ ગયો હોય. કેવી રીતે ખબર? અહીંયા મેં તમને શું શીખવાડ્યું? દેવાદાર વત્તા લેણી હુંડી, તો અહીંયા લેણદાર વત્તા દેવી હુંડી આ ઓપોઝિટ યાદ રાખો, લેણદારની ઓપોઝિટ કોણ છે? પણ એની બેન, એટલે દેવી હુંડી એમ. અને અહીંયા ઉધાર વેચાણ હતું ને, તો અહીંયા છેદમાં શું આવે? ઉધાર ખરીદી આવે. શું આવે? ઉધાર ખરીદી. અને ગુણ્યા બંનેમાં સરખું જ છે. જો વર્ષના કામગીરીના દિવસો ઓબ્લિક માસ, તો આમાં પણ વર્ષના કામગીરીના દિવસો ઓબ્લિક માસ. અને આનો પણ જવાબ એમાં જ આવશે, દિવસ ઓબ્લિક વારમાં. અહીંયા જેવી રીતે સરેરાશ દૈનિક વેચાણ શોધેલું, એટલે અહીંયા એવી રીતે સરેરાશ દૈનિક ખરીદી શોધવાની. અહીંયા ખરીદી છે ને અહીંયા વેચાણ છે, બરાબર છે? અહીંયા ઉપર ઉધાર વેચાણ હતું તો અહીંયા ઉપર શું છે? ઉધાર ખરીદી છે. બાકી છેદમાં જો બંને સરખું જ છે, કામકાજના દિવસો કામકાજના દિવસ. એટલે આ તમારા પાક્કા થઈ જશે એમ માનજો. દેવાદારનો ગુણોત્તર લેણદારનો ગુણોત્તર એકદમ પાક્કો આવે છે, બરાબર? ચાલો હવે છે ને ફ્રેન્ડ્સ, એટલું યાદ રાખો, બાવીસમો, ત્રેવીસમો, ચોવીસમો અને પચીસમો. હવે હું આ તમને એવી રીતે યાદ રખાવા ને કે કોઈ દિવસ ભૂલશો નહીં. બાવીસમો, ત્રેવીસમો, ચોવીસમો અને પચીસમો કેટલા સૂત્ર થયા? ચાર સૂત્રો. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચાર સૂત્રો યાદ રહી જાય. જે તમને કહીએ બે સૂત્ર યાદ રખાયું, એટલે ચાર સૂત્ર જો કેવી રીતે યાદ રખાવું છું. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પહેલા નામ જોઈ લો. બાવીસમું કાયમી મિલકતનો ગુણોત્તર, શું આપેલું છે? કાયમી મિલકતનો ગુણોત્તર. ત્રેવીસમું કુલ મિલકતોનો ચલન દર. ચોવીસમું ચોખ્ખી મિલકતોનો ચલન દર અને પચીસમું કાર્યશીલ મૂડીનો ચલન દર. બરાબર છે? તો એટલું યાદ રાખજો, કાયમી મિલકત હોય, કુલ મિલકત હોય, કાર્યશીલ મૂડી હોય કે ચોખ્ખી મિલકત હોય, આ ચારમાંથી કોઈ પણ તમને પૂછાય ને, અંશમાં કોમન વસ્તુ વેચાણ. શું છે? અંશમાં કોમન વસ્તુ છે. જો વેચાણ, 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 વેચાણ છે ને, અને છેદમાં શું આવે ખબર? જે જેનો ગુણોત્તર તમને પૂછેલો છે ને એ છેદમાં લખી દો. માની લો કે તમને કાયમી મિલકતનો ગુણોત્તર પૂછેલો તો છેદમાં કાયમી મિલકત, કુલ મિલકતનો પૂછેલો તો છેદમાં કુલ મિલકત, ચોખ્ખી મિલકતનો પૂછેલો તો છેદમાં ચોખ્ખી મિલકત, કાર્યશીલ મૂડીનો પૂછેલો તો છેદમાં કાર્યશીલ મૂડી. પતી ગયો. લ્યો, ખબર પડી? જો કેટલું ઇઝી શીખવાડ્યું, ખબર પડી? આપણી રીત છે આ ભણવાની, બરાબર છે? અંશમાં બધામાં વેચાણ જ છે, જોઈ લો. કાયમી મિલકત પૂછે, કાર્યશીલ મૂડી પૂછે, કુલ મિલકત પૂછે કે ચોખ્ખી મિલકત પૂછે, મિલકતનો કોઈ પણ આવે શું લખી દેવાનું? બોલો, અંશમાં વેચાણ અને છેદમાં જે પૂછ્યું એનું નામ લખી દેવું, પતી ગયો. ગુણ્યા સો એવું કહેવાની કરવાની કઈ જરૂર નથી. ચારે ચારનો જવાબ જોઈ લો, વખતમાં આવે. કેમાં આવે? વખતમાં આવે, જોઈ લો. બોલો, ખબર પડી ગઈ કેટલું ઇઝી છે? અને હજુ એક વસ્તુ બતાવી દઉં છું. જો હવે માની લો કે કાયમી મિલકતનો ગુણોત્તર તમને પૂછે તો વેચાણના છેદમાં કાયમી મિલકત, અને કાયમી મિલકત એટલે શું એ પણ મેં કીધું છે, દ્રશ્ય અદ્રશ્ય, બરાબર છે? દ્રશ્ય જમીન, મકાન, ફર્નિચર, બરાબર છે, મોટર કાર, પ્લાન્ટ, મશીનરી, યંત્ર, આ બધી દ્રશ્ય. અદ્રશ્ય એટલે પાઘડી, patent, trademark, copyright, franchise, software, design, પ્રકાશન. અને બધી કિંમત કેવી રીતે લખવાની? ઘસારા બાદ. જો ઘસારો તમને આપેલો હોય તો એ ઘસારો માઇનસ કરીને કિંમત લખવાની, બરાબર છે? તો એ થઈ ગઈ કાયમી મિલકતનો ગુણોત્તર. બીજું કુલ મિલકતોનો ચલન દર, તો વેચાણના છેદમાં કુલ મિલકત. કુલ મિલકત એટલે ચાલુ મિલકત અને બિનચાલુ મિલકત બંનેનો સરવાળો, એ પણ ઘસારા બાદ લખવાની. ચાલો, ચોખ્ખી મિલકતનો ચલન દર, તો વેચાણના છેદમાં ચોખ્ખી મિલકત. ચોખ્ખી મિલકત કેવી રીતે? કુલ મિલકત માઇનસ કુલ દેવા. તમારી જેટલી મિલકત હોય ને એમાંથી બધા દેવા માઇનસ કરી દો, જે ડિફરન્સ આવ્યો એ કહેવાય ચોખ્ખી મિલકત.
ચલો પચીસમું, કાર્યશીલ મૂડીનો ચલન દર. તો કાર્યશીલ મૂડીનો ચલન દરનું સૂત્ર શું આવે? વેચાણના છેદમાં કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડી કોને કહેવાય? ચાલુ મિલકત. જો ફોકસ કરજો, બરાબર છે. શું કહેવાય? ચાલુ મિલકત ફ્રેન્ડ્સ, ચાલુ મિલકત. ચાલુ મિલકત મારી ચાલુ દેવા. પાકા સરવૈયામાં હોય ને, પાકા સરવૈયામાં એમાં નીચે ચાલુ મિલકતનું શીર્ષક હોય અને ચાલુ દેવાનું પણ શીર્ષક હોય દેવા બાજુ, એ બંનેનો ડિફરન્સ કાઢો. ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા, એને કાર્યશીલ મૂડી કહેવાય, બરાબર છે. એ લખી દેવાનું, એનો જવાબ વખતમાં આવે. પટી ગયા ને? જોઈ લો, એકવીસથી પચીસ તો મેં તમને એમ જ મોડે મોડે ઊભા ઊભા હમણાં તમને મોડે કરાવી દીધા, બોલો છે કે નહીં? એટલે આવી રીતે મોડે કરશો ને તો તમને મજા આવશે ભણવાની. ચાલો હવે બે જ બાકી, છવ્વીસ ને સત્યાવીસ એટલે પતી ગયું. ચાલો છવ્વીસમાં જોઈ લો, દેવા ઇક્વિટી ગુણોત્તર. દેવા ઇક્વિટી ગુણોત્તર શું આવે? આ જરાક ધ્યાન, આ નથી પૂછાતો તો પણ આપણે જોઈ લઈએ. દેવા ઇક્વિટી ગુણોત્તર, દેવા માટે ચૂકવણીનો નફો, દેવા ચૂકવણી માટેનો નફો શું આવે? દેવા ચૂકવણી માટેનો નફો અને છેદમાં મુદ્દલ હફતો વત્તા વ્યાજ, મુદ્દલ હફતો વત્તા વ્યાજ. હવે આ દેવા ચૂકવણી માટેનો નફો છે ને એ કેવી રીતે શોધાય? તો કર બાદનો નફો, કર બાદનો નફો આવે ને એમાં પ્લસ કરવાનો ઘસારો, એમાં પ્લસ કરવાના અન્ય બિનરોકડ હવાલા અને એમાં પ્લસ કરવાનું વ્યાજ. અને આ મુદ્દલનો હપ્તો અને વ્યાજ તમને બધું આપેલું જ હોય રકમમાં, પણ એ નથી પૂછાતું, એની પર બહુ ફોકસ નહીં કરો. આ તો આપણે કરાવી દઈએ છીએ ભલે તો પણ કંઈ નહીં, બરાબર? અમુક વાર પૂછાઈ જાય તો. અને આ સત્યાવીસમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, હા, સત્તાવીસમાં ધ્યાન રાખજો, એ પૂછાય છે અમુક વાર. જો તમને આ એકદમ શાંતિથી સમજો, જો દાખલામાં નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો આપેલો હોય તો તે નફો સુધારવો અને નીચે મુજબ કરવાનું છે. તમને એવો શબ્દ વાપરશે ફ્રેન્ડ્સ, અંડરલાઈન કરજો આ વાક્યની નીચે, કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો, આવું લખેલું હશે, આવું સ્પેશિયલી સ્પેસિફાઈ કરેલું હશે, મેન્શન કરેલું હશે, નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. જ્યારે પણ આવો શબ્દ તમને દેખાય ને, શું? નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો, ત્યારે તમારે આ બધા સ્ટેપ કરી દેવાના. ખબર પડી? ત્યારે એ નફો ખોટો હોય તો એ નફો સુધારવા માટે તમારે શું કરવાનું? તો એ નફો સુધારવા માટે તમને એ જે નફો આપેલો છે અહીંયા બેઠો લખી દેવાનો, એમાં વત્તા અસામાન્ય નુકસાન એડ કરી દેવાનું અને માઇનસ કરી દેવાનો અસામાન્ય નફો. બોલો, ઓપોઝિટ છે, નુકસાન છે તો પ્લસ કરો અને નફો છે તો માઇનસ કરો. પણ એ તો સમજો કે કેમ પ્લસ ને કેમ માઇનસ કર્યું ને અસામાન્ય નફો કે અસામાન્ય નુકસાન કોને કહેવાય એ તો પહેલા સમજો. તો અસામાન્ય નુકસાન કોને કહેવાય ને અસામાન્ય નફો કોને કહેવાય એ જુઓ. તો જો અસામાન્ય નુકસાન, માની લો કે તમે મિલકત, એક મિલકત તમે પચાસ લાખમાં ખરીદી અને આજે ભંગારમાં વેચ્યા તો ખાલી દસ લાખ આવ્યા, તો શું એ તમારી પણ ડિપેન્ડ હતા કે એના દસ લાખ જ આવવાના છે? બરાબર છે, એ તો ગમે તે કિંમત આવશે, બરાબર છે. તો એ ભલે તમને ખોટ ગઈ, તો જે નક્કી નથી, જે કુદરતી રીતે થાય છે, તો એને કહેવાય અસામાન્ય. શું કહેવાય? અસામાન્ય. તો જો અસામાન્ય નુકસાન કોને કહેવાય? તો મિલકત વેચાણની ખોટ આવી ને, મિલકત વેચાણની ખોટ જે નક્કી નથી, જેના ગમે એટલા ભાવ આવી શકે, વધી પણ શકે ઘટી પણ શકે. જો ઘટી ગયા તો ખોટ કહેવાય અસામાન્ય નુકસાન એને શું કહેવાય? મિલકત વેચાણની ખોટ, એમાં એ પણ આવી શકે. બીજું અસામાન્ય નુકસાનમાં શું આવે? માની લો કે તમે આંખથી માલ ભરી ગયો, ચોરીથી માલ ગયો, તો એ કંઈ તમારી પર થોડી ડિપેન્ડ હતું, એ તો ચોર આવ્યો અને ચોરી કરી ગયો, માલ ગયો, તો તમને નુકસાન પડ્યું ને, અસામાન્ય છે, કુદરતી રીતે નુકસાન પડ્યું, તો એને કહેવાય અસામાન્ય નુકસાન. એટલે આંખથી કે ચોરીથી ગયેલ માલ. એવી જ રીતે આપણે શું કરવાનું છે? અસામાન્ય નફો. અસામાન્ય નફો કોને કહેવાય? કે તમને કુદરતી રીતે તમને પ્રોફિટ થાય. માની લો કે તમે કોઈ મિલકત ખરીદેલી હતી દસ લાખમાં, પણ આજે વેચવા જાઓ છો તો એ મિલકતના ભાવ મળે છે તમને ચાલીસ લાખ, તો ત્રીસ લાખનો તમને નફો થયો ને, તો એને કહેવાય અસામાન્ય નફો, કુદરતી રીતે નફો થાય. જો એટલે સરકારી જામીનગીરીમાં કરેલ રોકાણ પર વ્યાજ. તમે સરકારી જામીનગીરીમાં રોકાણ કરો ને એમાં વ્યાજનો દર અમુક વાર ઘટી પણ જાય, અમુક વાર વધી પણ જાય, તો વધી જાય તો તમને કેવું થાય કે પ્રોફિટ થાય, એટલે એને કહેવાય અસામાન્ય નફો. મિલકત વેચાણનો નફો, જેવી તમે મિલકત વેચાણની ખોટ આવી તે મિલકત વેચાણનો નફો અને મળેલ ડિવિડન્ડ, ડિવિડન્ડના ભાવ બી વધઘટ થાય, કોઈ વાર વધારે ડિવિડન્ડ મળી જાય, બરાબર છે, એટલે અસામાન્ય નફામાં આવે. તો એ તમે પ્લસ કરી દો અને માઇનસ કરો એટલે તમને જે સુધારેલો ચોખ્ખો નફો, જે પ્રોફિટ તમારે કહેવાય એ તમને મળી જાય, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયા આપણા સત્યાવીસ સૂત્ર આપણા, બરાબર છે. ગુણોત્તર વિશ્લેષણનું સિત્તેર ટકા વેટેજ, બરાબર છે, સિત્તેર ટકા આખું ગુણોત્તર વિશ્લેષણ સોમાંથી સિત્તેર ટકા મેં તમારું પતાવી દીધું એમ સમજી લો આજે, બરાબર છે, સિત્તેર ટકા. જો આ ત્રણ લેક્ચર તમે મારા બરાબર જોયા હશે અને બરાબર લખ્યા હશે, ભાગ વન, ભાગ ટુ, ભાગ થ્રી, તો હું ગેરંટી આપું છું કે તમે મારા આગળના લેક્ચરમાં કોઈ દિવસ અટવાશો નહીં કે સર આ સૂત્ર કેવી રીતે આવ્યું, બરાબર છે, કારણ કે એક એક સૂત્ર મેં સમજાવ્યું છે અને નોંધ લખાવી છે, બરાબર છે, અને એકદમ બેસ્ટ રીતે સમજાવ્યું છે. હવે આગળના લેક્ચરોમાં આપણે શું કરવાનું છે? દાખલા ચાલુ કરવાના છે. અને મેં તમને કીધું એ પ્રમાણે આપણી આખી એક નોટ બનાવી દેજો, બરાબર છે, ઓનલાઈન આપણી, અને પછી મને કહેજો, અને હું તમને આ નંબર જોઈ લો મારો, આ છે અહીંયા seven four double three eight five eight seven eight zero. જો તમે આ વિડીયો મારો પહેલાં નવો નવો જોતા હોય કે એમ પહેલેથી જોતા હોય, છતાં આપણે હમણાં નવું ગ્રુપ બનાવેલું છે વોટ્સએપ પર બે હજાર ચોવીસ પચીસનું, બરાબર છે, સેમ ફાઈવનું ઓફલાઈન. તો તમારે તમને જો તમે વિડીયો જોતા હોય તો તમે આની નોટિફિકેશન જલ્દી જોઈતી હોય, બધું મટીરિયલ જોઈતું હોય, બરાબર, તો એ નંબર પર મેસેજ કરી દો, તમારું નામ લખી દો, સેમિસ્ટર લખી દો, તમારું સેમિસ્ટર ફાઈવ એવી રીતે, એટલે હું તમને અમારા ગ્રુપમાં એડ કરી દેવા, બરાબર છે. અને એમાં બધા જ વિડીયો આવશે, બધું મટીરિયલ આવશે, આવી જ રીતે દરેક ચેપ્ટર આવશે યુટ્યુબ પર જ, યુટ્યુબના માધ્યમથી. જો ભલે તમે કશે ટ્યુશન જતા હોય કે બીજે કશે ભણતા હોય ઓનલાઈન, તો પણ કંઈ નહીં, તો પણ આપણા વિડીયો જોજો, તમને કંઈ નવું જાણવા મળશે, બરાબર છે. તમે જુઓ, બરાબર છે, તમે એવું નહીં કે એકલા મારા વિડીયો જોવાના, તમારા બધાના વિડીયો જોવાના અને પછી તમારે પરખવાનું કે ભાઈ સાચું સોનું મોતી સાચા દાગીના કાં બેસેલા છે, ખબર પડી? તમે જુઓ કે કોણ કેવી રીતે ભણાવે છે, કોણ કેવા શબ્દથી ભણાવે છે, ખબર પડી? અને કોણ એમ જો હું બોલું ને તો તમારા મગજમાં એમ વાઇબ્રેશન થવું જોઈએ કે આના કંઈ અલગ ભણાવ્યું, ખબર પડી? એવું નહીં કે જો હું ખાલી એમ ભણાવ્યા કરા ભણાવ્યા કરા ભણાવ્યા કરા અને પછી તમે કહો તમે બી ભણ્યા કરશો, એનો શું મતલબ છે? પણ કંઈ જીવન પરિવર્તન થાય ને આપણે એવી રીતે ભણવાનું છે, બરાબર? ભણાવવા સાથે સાથે આગળ તમે જોજો, હું તમને એવી એવી એમ વાત કહેવાય, એવી સલાહ આપવાને કે તમારું તમને એવું લાગશે ના ખરેખર જીવન શું છે એ અહીંયાથી ખબર પડે, બરાબર છે? એટલે એવું નહીં કે હું ખાલી ભણાવવા, હું બીજી બધી વાતો પણ કરા તમારી સાથે વિડીયોમાં, બરાબર છે? કે તમે શું એવું કરી શકો કે તમે તમારા પેરેન્ટ્સનું નામ ઊંચું લાવી શકો, ખબર પડી? કારણ કે એ લોકોએ જે મહેનત કરેલી છે ને એ તમને નથી ખબર, બરાબર છે? એ લોકો નથી ભણ્યા ને એટલે એ લોકો તમને ભણાવે છે, ખબર પડી? અને એ તમે એવું ભણો એવું ભણો એવું ભણો ને એવું ભણો કે તમારા આજથી દસ કે પંદર વર્ષ જશે ને, દસથી દસ પંદર વર્ષ જશે, તમારા છોકરાઓ આવશે, બરાબર? તમે તમારા છોકરાઓને એવું નહીં કહેવું જોઈએ, એવું નથી કહેવાનું આપણે કે અમે નથી ભણ્યા ને એટલે અમે તને ભણાવીએ છીએ. અત્યારે આપણા પેરેન્ટ્સ, આપણા મમ્મી પપ્પા આપણે એવું બોલે છે કે દીકરા અમે નથી ભણ્યા, બરાબર છે, અમે તો દસ ભણ્યા હશે, સાતમું ધોરણ આઠમું ધોરણ ભણ્યા હશે, અમે નથી ભણ્યા એટલે તને આટલું ભણાવીએ છીએ, બરાબર છે? કે તું આગળ વધે, તું અમારું નામ રોશન કરે, તારું નામ રોશન થાય, તું આગળ વધે, અમે તને ભણાવીએ કે તું કંઈ સારી પોસ્ટ પર જાય, અમે નથી ભણ્યા એટલે તને ભણાવીએ છીએ, બરાબર છે? તો તમારો એવો વારો નહીં આવવો જોઈએ કે તમે તમારા છોકરાઓને એવું કહો કે અમે નથી ભણ્યા એટલે તને ભણાવીએ. એટલે તમે ભણી લેજો. જે અત્યારે ભણતું, જે અત્યારે મારો વિડીયો જોઈને એ લોકોને હું કહું છું કે તમે ભણી લેજો, કે તમારો એવો વારો નહીં આવવો તમારા છોકરાઓને કહેવાનો કે ભાઈ અમે નથી ભણ્યા ને એકલા એટલે અમે તને ભણાવીએ છીએ, બરાબર છે? એટલે તમારે શું કે જો તમારે તમારા મમ્મી પપ્પા છે ને તમારી સાથે બહુ લાગણી રાખે છે, તમને ખબર નથી, બરાબર છે? એ લોકો તમને કહે નહીં. જો તમે જ્યારે એમ ખોટું કામ કરતા ને તમારા અંદરથી અવાજ આવે કે ના ખોટું છે, આ નહીં કર, આ જગ્યા પર નથી જવાનું, આ નથી કામ કરવાનું, આવું કંઈ, છતાં તમે એ કરો. જો એ લોકોએ છે ને તમારા માટે બહુ બધું કર્યું છે, એટલું યાદ રાખો. અત્યારે છે ને કેવું હોય કે બધી કોલેજોમાં અને ટ્યુશનોમાં કેવું કે છોકરાઓ ભણે જ નહીં, એમ એમ ફરવા જાય, જાણે કે કોલેજ એટલે શું, કોલેજ એટલે એમ જાણે કે એમ મોલ મોલ બની જાય એમ, પછી કેવું કે એમ રેસ્ટોરન્ટ જેવું ને એમ બગીચા જેવું એવું બધું ખાવા પીવાનું ચાલે, એવું જ બસ હરવા ફરવાનું વાતાવરણ, જાણે કે એમ પિક્ચર જેવી આખી લાઈફ જીવે. પછી ત્રણ ચાર વર્ષ જાય ને પછી કોઈ તમને નહીં કહે કે કોલેજમાં તું એ શું શું કર્યું ને કે કેટલા ફ્રેન્ડ બનાવ્યા, એવું કોઈ નહીં કહે. બધા હું કહે નોકરી કરવા જવું એટલે લાવ તારું રિઝલ્ટ લાવ, તું એ ત્રણ વર્ષમાં કોલેજમાં શું કર્યું એવું કહે. ખબર પડી? કોઈ તમને નહીં કહેવાનું નોકરી કરવા જશો ને કોઈ એવું નહીં કહેશે કે ત્રણ વર્ષમાં તું એ કેટલા ફ્રેન્ડ બનાવ્યું અને શું કર્યું. એ લોકો એમ કહેશે કે તું એ ત્રણ વર્ષ કોલેજમાં કરી નાખ્યા, તું આટલા જ માર્ક લાવ્યો, આટલા જ પર્સન્ટેજ તારા, એવું કહેશે. ખબર પડી? એટલે જરાક બધું વિચારજો, એમ બધું કે હસવા હસવામાં નહીં કાઢી નાખજો, એમ વિચારજો કે આગળ શું થશે, આગળનું વિચારજો, બરાબર છે? અને તમારા મમ્મી પપ્પા છે ને તમારા માટે છે ને બહુ, તમારે શું કહેવાનું ખબર, એ લોકો તમને બોલે ને એ તમને એ લોકોને સમજાવવાનું. કેવી રીતે સમજાવવાનું ખબર? શાંતિથી સમજાવો. શું સમજાવવાનું ખબર? જો હું તમને કહું ને એવી રીતે સમજાવવાનું. તમારે એવું કહેવાનું કે તમે તમારા મમ્મી પપ્પાને તમને શું કહેવાનું એ હું તમને કહું છું. તમારે એવું કહેવાનું કે જો મમ્મી કે જો પપ્પા, એમ શાંતિથી બેને સમજાવું કે તમે છે ને તમારું જીવન બગાડીને, તમારું બગાડીને, તમારું જીવન આખું એમ મહેનત મજૂરી કરીને બરાબર મહેનત કરી દિવસ રાત એક કરીને તમે અમારા માટે પૈસા ભેગા કર્યા, બરાબર છે ને? તમે તમારું બગાડીને અમને જીવન જીવાડ્યું, બરાબર? તમે તમારું બગાડીને, તમે મહેનત કરીને તમારું જીવન બગાડીને વેડફીને તમે અમારા માટે મહેનત કરી છે, ગમે તેવા કામ કરીને અમારા માટે મહેનત કરી અને અમારા માટે પૈસા ભેગા કરીને અમે આજે ભણાવ્યા એમ. તો તમારે હવે શું કહેવાનું, બરાબર છે, કે તમે તમારા તમારું બગાડીને અમારું સુધાર્યું ને, હવે અમે અમારું બગાડીને જો તમારું નહીં સુધારીએ ને તો પછી આ અવતાર અમારો ખોટો. તમે અમારા તમારા પેટે અમને જન્મ આપ્યો, આટલું જીવન બતાવ્યું, તે અમારું ખોટું એમ કહી દેવાનું. પછી એમને કેવું થાય કે ના હવે મારો છોકરો મોટો થયો કે છોકરી મોટી થઈ, ખબર પડી? એમ કહેવાનું કે તમે તમારું બગાડીને અમને સુધાર્યા ને અમને ભણાવ્યા ને, હવે અમે અમે દિવસ રાત મહેનત કરીએ ને જો તમારું જીવન નહીં સુધારીએ તો પછી અમારો અવતાર ખોટો પડે આ પૃથ્વી પર, એવું બોલવાનું. ખબર પડી કે અમે અવતાર લઈને આવેલા શું કામના? ખબર પડી? તમે તમારા મમ્મી પપ્પાએ તમને જન્મ આપ્યો ને આ બતાવી આ દુનિયા કે જો આને આ કહેવાય, આને ભગવાન કહેવાય, આને માતા કહેવાય, આને પગે લાગવાનું, આવું એ લોકો બતાવે છે આપણે, બરાબર છે, કે આ રસ્તા પર નહીં જવાનું, આ જગ્યા પર નહીં જવાનું, આવું કામ કરવાનું, સારું કામ કરવાનું, એવું એ લોકો બતાવે છે. અને આપણે એ લોકોને જુઠ્ઠું બોલીને કશે બહાર ફરવા જતા હોઈએ, બરાબર છે? એટલે એવું તમે કહેજો કે તમે તમારું બગાડીને અમને જીવાડ્યા છે ને, હવે અમે જો દિવસ રાત મહેનત કરીએ ભણવામાં અને અમે આગળ એવા વધીએ ને કે તમારું નામ ઉજળું થાય, બરાબર છે? એવું તમે કહો તો એ લોકોને જરાક ગમે ને એવી મહેનત તમે કરીને બતાવો, બરાબર છે? આજના પેરેન્ટ્સને છે ને બધાને એવી ઈચ્છા હોય કે મારો છોકરો કે છોકરી છે ને મને એક સારું ઘર બાંધી આપે, બરાબર છે? એવી ઈચ્છા હોય જ, બરાબર છે, કે મારો છોકરો કે છોકરી છે ને મને ઘર બાંધીને પહેલાં આપે, બરાબર છે? એ લોકોને કંઈ નથી જોયું, પણ છતાંય કેવી ઈચ્છા કે ઘર બાંધીને આપે ને ઘરમાં તમારા પેરેન્ટ્સને કેવી ઈચ્છા હોય ખબર કે મારો છોકરો કે છોકરી મને ઘર બાંધીને આપે ને ઘરમાં ગેલેરીમાં હિંચકો હોય ને હિંચકા પર બેસીને હું ચા ચા પીતી હોય ને પેપર વાંચતી હોઉં, એવું તમારી મમ્મી પપ્પાને ઈચ્છા હોય, ખબર પડી? એટલે આવું બધું છે. એટલે આવું બધું જોજો, તમારા પેરેન્ટ્સનું ધ્યાન રાખજો, બરાબર છે? આ તો કેવું છે, જો બધા તો ખાલી ભણાવવાના જ છે કે ભાઈ આ પતી ગયું, ચાલો અમારું આ છે, અમારું આ છે, આ ખરીદો, આ કરો, આ પેલું કરો, એવું બધા તમને કહે, બરાબર છે? પણ મેં તમને શું કહેવું છું કે જો એકલું ભણવાનું કામ નથી, બહુ ભણી ભણીને બધા બહુ પંડિત નહીં બની જવાના, બરાબર? એટલું ધ્યાન રાખજો કે જીવન જે પુસ્તકીય જ્ઞાન છે ને, પુસ્તકીય જ્ઞાન એ બહુ જીવનમાં નથી કામ લાગવાનું, અને જે જીવનમાં તમને જે દુઃખ પડે છે ને, જે પીડા પડે છે ને, એ પુસ્તકમાં નથી બતાવતા, ખબર પડી? એટલે એ બધું જોજો. ચાલો, તમારો આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં દાખલા સાથે, બરાબર? ચાલો, આભાર.